તો દિશાંત કેવી રીતના ખાય છે જો, સૂતા સૂતા ખાય છે દિશાંત, સૂતા સૂતા ખાય છે દિશાંત. જો તો હેલો ગાઈઝ, તો મારા એક નવા વિડીયોમાં તમારા બધાનું સ્વાગત છે. તો આજે મેં નવી વિડીયો એક શરૂ કરી દીધી છે અહીંયા. તો જો હું અત્યારે હાલ રોટલી વઘારી રહી છું. રોટલી તેલ મૂકી દીધું છે, હવે રોટલી વઘારી દઉં નાસ્તામાં. ચા નાસ્તો હજી અત્યારે બને છે. ચલો ચા નાસ્તો બનાવી દઈએ, રોટલી વઘારી દઉં અને ચા બનાવી દઉં, પછી મળીએ ચા નાસ્તો કરીને. હેલો ગાઈસ, તો અમે બેસી ગયા છીએ ચા નાસ્તો કરવા. તો જુઓ ને રોટલી ને ચા. એ દિશાંતને માર પડ્યો.
શું કર્યું? શું કર્યું?
દિશાંત દૂધ ચા દૂધ ઢોરી રહ્યો છે નીચે. એટલે શું કરે બેટા એ તું એવું ના કરાય, ના કરાય ને. હા તો પછી
ફાડી નાખી રોટી, રોટી ફાડી નાખી.
દિશાંત તો દિશાંત જ છે. જો એને દૂધની દૂધ ભરવાની બોટલની ટોટી ઉપર આવે ને એ તોડી નાખી એને. એના પપ્પા એંગ્રી થાય એની પર.
ઈશો, કેમ કર્યું આવું? હે, આવી જો તો, આવી જો મારી સામે.
નહીં જોવા એને પપ્પાને સામું નહીં જોવા ભાઈ.
એ આવી જો, કેમ કર્યું આવું? કેમ કર્યું? આવી જો મારી સામું.
હા પપ્પા બોલે ને તો બોલે જ ને તારે તે કર્યું કેવું જોજો.
કેમ કર્યું? ફરતી કરીશ?
ના કે
કરીશ ફરતી? હા ને, ચલો પીલો, ચલો દોરવાનું નહીં, ચલો પીલો,
તો ચલો હવે ચા નાસ્તો કરી લઈએ.
ચલો પીલો ચા. તો દિશાંત રમકડાની ડોલ લઈને રમેડે ચડ્યો છે અત્યારે. રમકડાની આખી ડોલ લઈને રમેડે ચડ્યો છે અને પિંકી એને બીવડાવે છે અને એનાથી બીતો છે નહીં.
ભગવાની નથી
એ જોઈ લો,
અને મકડા મારતા
વાસણ પણ છે રમકડામાં.
બધા કઈ છે બીજાના મકડા દિશા.
બોલ ક્યાં કે બોલ લઈ આવ. બધા ક્યાં ગયા એટલે જો એક ત્યાં પડ્યું છે, એક ત્યાં પડ્યું છે, એક પેલા ખૂણામાં પડ્યું છે, એકાદ બે કોઈ ખાટલા નીચે પડ્યા છે.
હજુ અડધા રમકડા અમને પેક કરીને મૂકી દીધા છે.
આ પેલું નહીં,
શું નથી?
દ્રાક્ષ દ્રાક્ષ
એ નહીં તા પગ ને છે.
દેખાય છે. જબરી સહન થઈ જાય છે. કુકડી કુકરા મસા કુકડી કુકરા.
દ્રાક્ષ. એ એ કેવું રમે છે, જો કેવું રમે છે. ત્યાં તમે જોઈ શકો છો દિશાંત જો કેવું રમે છે ઊંઘે ઊંઘે. એ હાય બેટા, આગો આવતો રે, પલંગ વાગશે મોથામાં. એ એ નાટકબાજ, એ રહ્યો યા, એ રહ્યો નાટકબાજ છે, નાટકબાજ. એ મારે બપોરે નોકરી જવાનું, છોકરી જો કામ ધંધો ના હોય એમ બેહી રહી છે અહીંયા. એ દિશાન ચાલુ મમ્મી જોડે. આ બાય બાય. ચાલી દિશાંતની સાયકલ ચાલી રે. આવા દો, આવા દો, આવા દો, ચલો પાછી આવા દો, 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 આવા દો. ચલો આગળ આવા દો, આગળ, આગળ, આગળ આવા દો, આગળ. એ આગળ આઈ, આઈ, આઈ ગઈ. એ આગળ આઈ, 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 આઈ. ચલો પાછી આવવા દો, પાછળ, પાછળ, પાછી આવવા દો, આવા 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 દો.
પેન્ડલ માર ને બેટા, પેન્ડલ પર પગ મૂકી નાખ.
ચલો ચાલી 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 ચાલી, આગળ આગળ. અહીં મૂકી દો પગ યા. આમ મૂકી દેવાનું, આમ બોલ દેવાનું પછી મારે તારા તારા બોલ દેવાનું પછી. એ આમ છે, એ આમ છે, આ એ આમ.
ચીક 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 પીપ પીપ ચાલી, પીપ પીપ ચાલી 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 ચાલી, પીપ પીપ ચાલી, એ ચાલી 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 ચાલી, એ એ પીપ પીપ, ગાડી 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 ગાડી. તો ગાઈઝ, દિશાંત અહીંયા સૂઈ ગયો છે. દિશાંતને ઊંઘાડી દીધો છે ને પિંકી કપડાં ધોવે છે. તો કપડાં ધોયા પછી હજુ જમવાનું બનાવશે, કારણ કે મારે જવાનું છે સેકન્ડ શિફ્ટમાં. તો દિશાંતને હાલ મેં ઊંઘાડી દીધો છે, એ ઉઠે ત્યાં લગી કામ પતી જશે. તો અત્યારે હાલ આપણે અહીંયા આરામ કરી રહ્યા છીએ. તો ચલો હવે મળીએ જમવા બની જાય એટલે. પિંકી જમવા બનાવે છે, બરાબર? ચલો. પિંકીએ કપડાં ધોઈ નાખે છે. કપડાને બધા હારા કરીને ધોઈ નાખે, કપડાને હારા કરીને ધોઈ નાખે છે ટીચી ટીચીને. તો હવે એ જશે જમવા બનાવવા. ચલો જમવા બનાવવાનું કરો ફટાફટ, મારે નોકરી જવાનો છે, ટાઈમ થઈ ગયો, એક વાગી ગયો છે, એક વાગી ગયો છે, એક બાર વાગ્યા, ફટાફટ કર.
હેલો ગાઈસ, તો અમે જમી લીધું છે અત્યારે હાલ અને હું ને દિશાંત બંને છીએ ઘરે, હિતેશ નથી એટલે અમે દિશાંતને બંને જમી લીધું. બસ હવે વિડીયોને ટાઈમ થઈ ગયો છે મારે હવે વિડીયોને એન્ડ કરવાનો. તો મારી વિડીયો તમને ગમી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ આવી નવી વિડીયો સાથે. તો ટાટા બીજું બેટા, મળીએ આવી નવી વિડીયો સાથે. તો ટાટા, બાય બાય, જય માતાજી.